નમસ્કાર મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો જે સોનાની કિંમતોમાં સતત વધારો જોવા મળી રહ્યો છે, પરંતુ હાલ આજની વાત કરીએ તો મિત્રો, આજે બજાર ખુલતાની સાથે જ સોનાની કિંમતોમાં સામાન્ય ઘટાડો જોવા મળી રહ્યો છે અને આ પીળી ધાતુ સોનું જે છે એ મિત્રો ફરીથી હવે સસ્તું થતું જોવા મળી રહ્યું છે. તો ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, ભારતમાં હંમેશા સોનાની માંગ રહેતી હોય છે અને તહેવારોની મોસમમાં અને સોનાની માંગ વધતી જાય છે. ઘણા બધા લોકો જાણે છે કે સોનું ખરીદવું એ ખૂબ જ મુશ્કેલ બની ગયું છે અને સોનાનો ભાવ જે છે એ મિત્રો સતત વધીને સોનું જે છે એ મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. તો ભારતની વાત કરીએ તો ભારતમાં સોનું હંમેશા એક મહત્વપૂર્ણ ધાતુ રહ્યું છે અને ખાસ કરીને વાત કરીએ તો લગ્ન હોય છે અથવા તો તહેવારો અને રોકાણ કરવા માટે દેશમાં સોનાની માંગ ખૂબ જ વધારે જોવા મળતી હોય છે, પરંતુ દેશમાં મર્યાદિત સોનાના ઉત્પાદનના કારણે આપણે મોટા ભાગનું સોનું વિદેશથી આયાત કરવું પડે છે. અને હાલ વાત કરીએ તો મિત્રો, ભારતમાં મોટા ભાગનું સોનું જે છે એ સ્વિટ્ઝરલેન્ડથી આયાત કરવામાં આવે છે. તો સોનું હવે સસ્તું થશે કે નહીં જેની વાત કરીએ તેની પહેલા આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો વિશ્વનું સૌથી મોટું અને પ્રખ્યાત ગોલ્ડ રિફાઇનિંગની વાત કરીએ તો અત્યારે સ્વિટ્ઝરલેન્ડને હબ માનવામાં આવે છે ને લોકો જે છે એ કહી રહ્યા છે કે હવે આગામી દિવસોની અંદર લગ્નગાળો આવી રહ્યો છે અથવા તો કોઈ પણ તહેવાર આવી રહ્યા છે જેના માટે સોના તેમજ ચાંદીના દાગીનાની ખરીદી તો કરવી છે, તો સોનું સસ્તું થશે કે નહીં? તો મિત્રો, આજે છેલ્લા 5 દિવસની અંદર સોનાની કિંમતોમાં સતત વધારો જોવા મળી રહ્યો હતો અને સોનું જે છે એ મિત્રો ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું હતું. પરંતુ આજ વાત કરીએ તો આજે સોનાની કિંમતોમાં ઘટાડો નોંધાયો છે. આજે શું રહ્યા સોના તેમજ ચાંદીના તાજા ભાવ જેની માહિતી મેળવીએ તો સૌપ્રથમ 22 કેરેટ સોનામાં આજે 1 ગ્રામ સોનાની કિંમત 9,445માં, જ્યારે 10 ગ્રામ સોનું 94,450માં, જ્યારે 100 ગ્રામ સોનું 9,44,500માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ સોનામાં તો સામાન્ય ઘટાડો નોંધાયો છે, જ્યારે 24 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો આજે 1 ગ્રામ સોનાની કિંમત 10,304માં, જ્યારે 1 તોલા સોનું 1,03,040માં, જ્યારે 100 ગ્રામ સોનું 10,30,400માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ અને 24 કેરેટ સોનામાં હાલ અત્યારે સામાન્ય ઘટાડો નોંધાયો છે. જ્યારે ચાંદીની કિંમતોની વાત કરીએ તો આજે 1 ગ્રામ ચાંદીની કિંમત ગુજરાતના શહેરોમાં 117માં, જ્યારે 10 ગ્રામ ચાંદી 1,170માં, જ્યારે 100 ગ્રામ ચાંદી 11,700માં અને 1 કિલો ચાંદીની કિંમત 1,17,000ની સપાટીએ ટ્રેડ કરતી જોવા મળી રહી છે. તો મિત્રો, ચાંદીની કિંમતોમાં પણ હાલ આજે ઘટાડો નોંધાયો છે અને ચાંદીના ભાવ જે છે એ ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે. જ્યારે ચાઇનીઝ ઇકોનોમીની અંદર વધારો ઘટાડો જોવા મળે છે ત્યારે ચાંદી જે છે એ મોંઘી અને સસ્તી થતી જોવા મળતી હોય છે. તો મિત્રો, ઘણા બધા લોકો જે છે એ સોનું મોંઘું થવાના કારણે લોકો જે છે એ સામાન્ય રીતે સસ્તા સોનાની ખરીદી કરી રહ્યા છે. અને આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં વધારો થશે કે ઘટાડો, જેની માહિતી મેળવીએ તો મિત્રો, જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં વધારો જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. કારણ કે ટ્રમ્પ અત્યારે હાલ વાત કરીએ તો યુએસ સરકારે 1 કિલો અને 100 એસના સોના બાર અત્યારે વાત કરીએ તો અત્યારે ડ્યુટી લગાવવાનું શરૂ કરી દીધું છે. અને ફાઇનાન્શિયલ વાત કરીએ તો ટાઈમ્સના અહેવાલ મુજબ આ નિર્ણય લાંબા સમયથી ચાલતા વેપાર માર્ગને અસર કરી શકે છે. અને આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, આ ફેરફારની જાણ સૌપ્રથમ ફાઇનાન્શિયલ ટાઈમ્સ દ્વારા કરવામાં આવી હતી અને તેની સૌથી મોટી અસર સ્વિટ્ઝરલેન્ડ પર થવાની ધારણા જોવા મળી રહી છે. તે વિશ્વનું સૌથી મોટું ગોલ્ડ રિફાઇનિંગ અત્યારે હબ છે અને અમેરિકા અને સોના અને ચાંદીનો મુખ્ય સપ્લાયર. નિષ્ણાંતોના મતે આ સમાચાર પછી આગામી એક મહિનામાં સોનાના ભાવમાં વધારો જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, યુએસ ડોલરમાં જેટલી નબળાઈ જોવા મળે છે તેટલી સોનાની કિંમતોમાં વધારો થતો હોય છે. અને હાલ વાત કરીએ તો મિત્રો, અત્યારે એવું જ જોવા મળી રહ્યું છે કે યુએસ ડોલરમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો છે અને સોનું જે છે એ સતત વધતું જ જોવા મળી રહ્યું છે. તો હવે વાત કરીએ તો હાલ મિત્રો, અત્યારે શેર માર્કેટના રોકાણકારો પણ સતત સોના તરફ વળતા જોવા મળી રહ્યા છે અને કહી રહ્યા છે કે સૌથી વધારે પ્રોફિટ શેર માર્કેટ કરતા હાલ અત્યારે સોનાની કિંમતોમાં જોવા મળી રહ્યું છે. તો આ બધા જ વચ્ચે મિત્રો, એક લોકલ પ્રીમિયમ ચાલતું હોય છે. તો આ લોકલ પ્રીમિયમ શું કાર્ય કરતું હોય છે જેની વાત કરીએ તો આ લોકલ પ્રીમિયમ જે છે એ સોનાના ભાવને ઊંચી સપાટીએ જાળવી રાખવાનું કાર્ય કરતું હોય છે. જ્યારે ઘણા બધા મિત્રો જે છે જેના એવા પણ સવાલો આવતા હોય છે કે સોનું તો ખરીદવું છે, પરંતુ ઘણા બધા શહેરોમાં સોનાની કિંમતોમાં ફેરફાર જોવા મળતા હોય છે. તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે જેનું મુખ્ય એક જ કારણ છે કે જીએસટીના કારણે સામાન્ય વધારો ઘટાડો અનેક શહેરોની અંદર જોવા મળતો હોય છે. પરંતુ હવે વાત કરીએ તો મિત્રો, સોનાની ખરીદી એ અત્યારે ખૂબ જ શ્રેષ્ઠ માનવામાં આવે છે, કારણ કે કોઈ પણ શુભ પ્રસંગમાં સૌથી વધારે લોકો જે છે એ સોના તેમજ ચાંદીના દાગીનાની ખરીદી કરતા હોય છે. તો એ લોકોને પછી સોનું મોંઘું હોય કે સસ્તું, પરંતુ સોનાની ખરીદી કરવી જ પડતી હોય છે.
તો મિત્રો, તમે પણ તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. જ્યારે આગામી દિવસોના ટાર્ગેટની વાત કરીએ તો 2025 પૂર્ણ થતા થતા સોનું જે છે એ સામાન્ય રીતે વધવાની શક્યતાઓ જોવા મળી રહી છે અને 1 લાખ રૂપિયાની સપાટી વટાવે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. કારણ કે 2025ની સાલની વાત કરીએ તો મિત્રો, શરૂઆતથી જ સોનું જે છે એ દિવસે ને દિવસે વધતું જોવા મળી રહ્યું હતું. જ્યારે 2024ની સાલમાં ઘણા બધા લોકોને આશા હતી કે 2025ની અંદર સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળશે ત્યારે સોનાની ખરીદી કરી લઈશું, પરંતુ 2025ની શરૂઆતથી અત્યાર સુધી સોનું જે છે જેની અંદર કોઈ મોટો ઘટાડો નથી જોવા મળી રહ્યો અને સોનું જે છે એ મિત્રો ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું છે. તો હવે તમે આગામી દિવસોની અંદર સોના તેમજ ચાંદીના દાગીનાની ખરીદી કરવાનો પ્લાન બનાવી રહ્યા છો તો મિત્રો, હાલ આજે બજારની અંદર સામાન્ય ઘટાડો નોંધાયો છે, પરંતુ સોનાની કિંમતોમાં કોઈ મોટો ઘટાડો જોવા મળે તેવી હાલ કોઈ શક્યતાઓ નથી જોવા મળી રહી. તો સસ્તું સોનું જોઈ અને સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં વધારો થઈ શકે છે. જ્યારે ઘણા બધા મિત્રો જે છે એ સોનું મોંઘું થવાના કારણે લોકો સોનાના દાગીના 18 કેરેટ સોનામાંથી બનાવી રહ્યા છે અને સોનું સસ્તું થશે તો હજુ પણ સોનાની ખરીદી કરી લઈએ. જ્યારે રોકાણકારોની વાત કરીએ તો રોકાણકારો કહી રહ્યા છે કે આગામી દિવસોમાં સોનું જે છે એ વધારામાં જશે તો સૌથી વધારે પ્રોફિટ બનાવવાની શક્યતાઓ જોવા મળી રહી છે, જેના કારણે રોકાણકારો જે છે એ દિવસે ને દિવસે સોના તરફ વળતા જોવા મળી રહ્યા છે. સામાન્ય રીતે વાત કરીએ તો રોકાણકારોની સૌથી મોટી વધતી માંગના કારણે પણ સોનાની કિંમતોમાં અસર થઈ શકે છે અને આ સોનું જે છે એ મોંઘું થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. પરંતુ હાલ આજની બજારની વાત કરીએ તો મિત્રો, સોના ચાંદીની કિંમતોમાં ઘટાડો નોંધાયો છે અને સોનું જે છે એ ફરીથી હવે સસ્તું થતું જોવા મળી રહ્યું છે. તો હવે આગામી દિવસોના ટાર્ગેટની વાત કરીએ તો મિત્રો, મોદી સરકારે કરી મોટી જાહેરાત કે સોનાની કિંમતોમાં કડાકો બોલી ગયો છે. જી હા મિત્રો, વાત કરીએ તો ટ્રમ્પ સરકારના એલાન બાદ મોદી સરકારના એલાન પછી સોનું સતત તેજીમાં જતું જોવા મળી રહ્યું છે અને આગામી દિવસોની વાત કરીએ તો જાણકારો પણ કહી રહ્યા છે કે સામાન્ય રીતે સોનાની કિંમતોમાં આગામી દિવસોમાં તેજી જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો સોના તેમજ ચાંદીના દાગીનાની ખરીદી કરી લેવી જોઈએ અને જો મિત્રો તમે પણ શેર માર્કેટમાં રોકાણ કરી રહ્યા છો તો શેર માર્કેટના રોકાણકારો સૌથી વધારે સોના તરફ વળી રહ્યા છે અને જો તમે સોનાની કિંમતોમાં રોકાણ કરવાનું વિચારી રહ્યા છો તો સોનાની ખરીદી કરી લેવી જોઈએ અને આપણે રોકાણ કરવા માટે 24 કેરેટ સોનાની ખરીદી કરવી જોઈએ. દાગીનાની વાત કરીએ તો દાગીના બનાવવા માટે 22 કેરેટ સોનાની ખરીદી કરી, જેની અંદર ઝીંક તાંબુ મિક્સ કરી અને સોનાના દાગીના તૈયાર કરવામાં આવે છે. તો આપણી ચેનલ દ્વારા તમને સોના તેમજ ચાંદીના લાઈવ ભાવ, જેની સાથે વાત કરીએ તો આગોતરા એંધાણની સંપૂર્ણ માહિતી વિડીયો દ્વારા મળતી રહેશે. તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં સોના તેમજ ચાંદીના લાઈવ ભાવની માહિતી સંપૂર્ણ વિડીયો દ્વારા મેળવતા રહીશું.